માખણ કાઢવાની કેવી રેસીપી તમને બતાવી, પછી ઘી ગરમ કરવાની કેવી રીતે રેસીપી. જો આ તમને વિડીયો સારો લાગે તો લાઈક શેર જરૂર કરજો. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે અને મલાઈ ભેગી કરી છે તો અને આપણે માખણ કાઢીએ અને પછી ઘી કેવી રીતે બનાવવાનું છે એ તમને સ્ટ્રીપ બતાવીએ. તો માખણ હું અને આની અંદર કાઢું, મિક્સરની અંદર ખાલી 2 જ મિનિટની અંદર માખણ 2 થી 3 મિનિટની અંદર મસ્ત તૈયાર થઈ જાય. 2-3 મિનિટ એ નથી થતું, એક જ મિનિટની અંદર થઈ જાય તૈયાર. તો હું તમને ચાલો બતાવું કે આ ફટાફટ થઈ જાય, તમારે લાઇટ બિલ ઓછું જોહે. એકારે બધું ભેગું નહીં આવે એટલે બે વાર આપણે આને થોડુંક આપણે પાણી નાખીએ, અડધો ગ્લાસ જેટલું. હવે આને મિક્સરની અંદર થાય. તો આવું મસ્ત થઈ ગયું છે. એવું લાગે તો આપણે આની અંદર પાણી નાખી દેવાનું થોડું, હજી થોડું પાણી નાખવાનું, એટલે પાણી બે વાર પાણી નાખવું પડશે. તો આપણે જોઈએ છીએ આપણું માખણ તૈયાર થઈ ગયું છે. જો મસ્ત તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત. હવે આને નિકાળી દઈએ છે. ફટાફટ થઈ જાય. મિક્સરમાં હજી વાર લાગશે, એટલે મિક્સરમાં શું સોરી, અને બ્લેન્ડરમાં હજી વાર લાગશે, પણ મિક્સરમાં તો ફટાફટ થઈ જાય. હવે આ બીજું પડ્યું છે એને નાખી દઈએ આમાં ને આમાં.
તો પાણી ભરી દે. હવે બીજી વાર ક્રોસ કરી નાખીએ. બીજી વાર મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે નીકાળી દઈએ. એવું બોલે કે ઘી કેમ ઘરે નીકાળવું, કેમ માખણ કેવી રીતે નીકાળવું. જો આવી રીતે મસ્ત થઈ ગયું છે. કેવી રીતે બનાવવાનું છે એ હું તમને સ્ટ્રીપ બતાવું છું. પાણી નાખીને પહેલા ધોઈ નાખીએ. એક પાણી ધોઈ નાખ્યા ને તમે તમારા ઘરે ચોખ્ખું ઘી ખાવું હોય ને તો ગોલ્ડ ગમે દૂધ બહારથી લઈ શકો, પણ દૂધ આવી રીતે મલાઈ ભેગી કરતા થઈશું, મસ્ત ઘી આવી જશે. બસ આપણે ઘી નીકાળીએ કેવી રીતે હું તમને બતાવું સ્ટ્રીપ. આ તમે મિક્સરના બાઉલની અંદર કાઢશો ને, મિક્સર ચાલુ કરીને ફટાફટ તમારે નીકળી જશે. ભલે બે વાર આપણે નીકાળવું પડશે મલાઈ હોય તો પણ, અને માખણ મસ્ત થઈ જાય ફટાફટ. હું આવી રીતે કેટલા વર્ષોથી માખણ ને ઘી બનાવું છું. હું કોઈ દી બને ત્યાં સુધી બહારથી ઘી લેતી જ નથી. બહારનું ઘી અમને ગમતું નહીં, એટલે બહારથી છોકરા ફટ દેખીને માંદા પડી જાય એટલે અમે નહીં લેતા. દૂધ સારું ખાય છે ગોળનું, એટલે ઘી સારું થાય છે. ફૂલ રાખો તો ફૂલ રખાય, પણ એની માથે જ ઊભું પડશે ઘીની માથે, એટલે ધીમો રાખો તો સારું. મારી તપેલી નાની હતી એટલે મેં આવી રીતે આમાં ધીમો સેજ ગેસ રાખ્યો છે. હવે ધીમે ધીમે બનતું જાય, તમે જોઈ શકો. ને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ઘીનો વિડીયો.
મસ્ત ઘી બનવાની તૈયારી થઈ ગઈ છે. થઈ ગયું ઘી બનીને તૈયાર. જોઈ શકો છો તમે, અમારું ઘી તૈયાર થઈ ગયું છે. જો તમને અમારા ઘીનો માખણ કેવી રીતે બનાવવાનું છે, મેં મિક્સરની અંદર ઘી ગ્રાઇન્ડ કરી છે, આની ઘી માખણ કાઢવાની કેવી રેસીપી તમને બતાવી, પછી ઘી ગરમ કરવાની કેવી રીતે રેસીપી. જો આ તમને વિડીયો સારો લાગે તો લાઈક શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. બેલ બટન જરૂરથી દબાવજો. વિડીયો.